જો તમે વડાપાઉં ખાવાના શોખીન હોય અને તમારે તેલ વગર, પાવ વગર કંઈ વડાપાઉંના ટેસ્ટમાં ખાવું હોય તો આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી નવી રેસીપી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વડાપાઉંને પણ ભૂલાવી દે તેવો વડાપાઉંનો જ સ્વાદ સાથે બનાવીશું Vadapav Wrap. બનાવવો ખૂબ જ સરળ અને ટેસ્ટી બને છે અને સાથે પાવ વગર, તેલ વગર હેલ્ધી બને છે. તો જો તમે ડાયટ કરતા હોય અને તમારે તેલ વગર અને પાવ વગર હેલ્ધી કંઈ નાસ્તો ખાવો હોય તો આ નાસ્તો એકદમ બેસ્ટ છે. સ્ટ્રીટ સ્ટાઇલ બનશે અને ખાસ કરીને તમે આ નાસ્તાને વારંવાર બનાવશો. તો ચાલો આપણે પણ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે 1 કપ બેસન લેશું અને સાથે 1/4 કપ રવો, તો ઝીણો રવો આવે તે આપણે લેવાનો છે. સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર, થોડી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પહેલાં આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે પહેલાં જ લોટમાં મિક્સ કરવાથી એક સરખું બેટર તૈયાર થશે અને એમાં ગાંઠા પણ ઓછા પડશે. હવે આપણે જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને બેટર તૈયાર કરીશું. તો બેટર છે એ ચણાના લોટનું બનાવીએ ત્યારે આપણે પાણીનો ઉપયોગ ઓછો કરવાનો, કારણ કે ચણાના લોટમાં પાણી બહુ ઓછું જોઈએ છે અને ખાસ કરીને થોડું થોડું પાણી એડ કરશો એટલે બેટર છે એ પતલું નહીં થઈ જાય અને પરફેક્ટ થશે. અને જો એમાં કોઈ પણ લમ્સ કે ગાંઠા હશે તો એ પણ એકદમ સ્મૂથ થઈ જશે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું અને આવું સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. તો જે રીતે આપણે ભજીયા અને ગોટા બનાવીએ અને બેટર તૈયાર કરીએ, બસ એવું જ બેટર આ રીતે ચમચાથી કોટ થાય એવું બેટર તૈયાર કરવાનું છે. હવે બેટરને ઢાંકી 10 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે વડાપાવના વડાનું સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે 1 ટેબલ સ્પૂન તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, થોડી હિંગ અને મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને તીખાસ માટે 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ. તો મેં મરચી લીધી છે અને આ મસાલો થોડો સ્પાઇસી બનાવવાનો, કારણ કે આપણે જે રેપ બનાવીએ છીએ એ સ્પાઇસી અને ટેસ્ટી હશે તો ખાવાની ખૂબ મજા આવશે. હવે થોડો હળદર પાવડર પણ આપણે એડ કરીશું, સારો એવો કલર આવશે. તો તેલમાં જ સારી રીતે સાતળી લેવાનું. હવે બાફેલા બટેટા એડ કરીશું. તો મેં અહીંયા 2 નંગ બાફેલા બટેટાને છાલ કાઢી આ રીતે હલકા મેશ કરી લીધા છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો બટેટા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય તો આ સમયે તમે નો એડ કરો તો પણ ચાલે. હવે સારી રીતે મિક્સ કરી લેશું તો આપણો ચટપટો ટેસ્ટી વડાપાવનો મસાલો રેડી થઈ જશે. એકદમ સિમ્પલ અને ટેસ્ટી બને છે અને આમાંથી તમે વડા પણ તૈયાર કરી શકો છો. ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મસાલો તૈયાર થઈ ગયો ને. હવે આ મસાલાને હલકો ઠંડો થવા દેશું. ત્યાં સુધીમાં આપણે ચટણી પણ તૈયાર કરીશું. એના માટે ફરીથી એક પેનમાં 1 ટીસ્પૂન તેલ, 2 ટેબલ સ્પૂન જેટલી લસણની કળી, 1/4 કપ જેટલા સિંગદાણા અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું.
હવે આ બધી વસ્તુને ગેસની એકદમ લો ફ્લેમ ઉપર સાતળી લેશું. આ ચટણી તમે મહિનાઓ સુધી પણ રાખશો તો પણ ખરાબ નહીં થાય અને તમે વડાપાઉં સાથે અને ઘણી બધી રેસીપીમાં યુઝ કરી શકો છો. તો પાવ વગરના એકદમ હેલ્ધી ઘઉંના લોટના જો તમારે વડાપાઉં ખાવા હોય તો એની રેસીપી પણ મેં શેર કરી છે, તમે જરૂરથી મારી ચેનલ પર ચેક કરજો. બહુ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થાય છે. હવે મેં અહીંયા સૂકા કાશ્મીરી લાલ મરચાં એડ કર્યા છે. જો ન હોય તો તમારે લાસ્ટમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દેવાનું અને 1/4 કપ આપણે નાળિયેરનો પાવડર પણ એડ કરીશું અને એને પણ હલકો રોસ્ટ કરીશું. તો નાળિયેરનો પાવડર છે એ બહુ બળી ના જાય એનું ધ્યાન રાખવાનું. હલકો આ રીતે કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને ઠંડુ કરીશું. પછી આ ચટણી બનાવવા માટે મિક્સર જારમાં એડ કરીશું. તો આ લાલ મરચું છે એનાથી કલર સરસ એવો આવશે, એટલે મેં આ રીતે સૂકું લાલ મરચું એડ કર્યું છે. જો સૂકું લાલ મરચું ન હોય તો આ સમયે તમારે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતે બહુ ફાઇન નહીં કરવાની, થોડી આ રીતે અધકચરી રાખવાની એટલે સરસ એવો ટેસ્ટ આવશે. આ ચટણીને તમે ઘણી બધી રેસીપીઓમાં યુઝ કરી શકો છો અને મહિનાઓ સુધી ખરાબ પણ નથી થતી. હવે આપણે બેટર સરસ એવું રેસ્ટ થઈ ગયું અને આ રીતે થોડું થીક થઈ ગયું. તમે જુઓ, રવો ફૂલી ગયો ને એના લીધે બેટર થોડું થીક થશે. આ રીતે કોઈ પણ નોનસ્ટિકનો તવો લેશું અને એમાં આપણે સરસ રીતે આ રેપ તૈયાર કરીશું. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને આ રીતે જે રીતે આપણે ઢોસાને સ્પ્રેડ કરીએ ને એ જ રીતે સ્પ્રેડ કરવાનો છે. બસ એકદમ આ રીતે ગોળ ગોળ ફેરવતું જવાનું એટલે ઢોસાની જેમ જ સરસ એવું સ્પ્રેડ થઈ જશે. તો આ રીતે તમે વડાપાઉંને ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. આ રીતે સ્પ્રેડ કર્યા પછી તરત જ ઉપરથી ડ્રાય થઈ જશે. પછી હલકું આ રીતે તેલ, બટર કે ઘી લગાવી દેશું અને પછી તમે જુઓ તરત જ આસાનીથી ડીમોલ્ડ પણ થઈ જશે. તો આપણે બહુ કૂક નથી કરવાનો. જ્યારે આ રીતનો હલકો કૂક થઈ જાય પછી આ રીતે કાતરની મદદથી આપણે એક કટ લગાવી દઈશું. તો આપણે ચાર રીતે ફોલ્ડ કરવાના છે એટલે આ રીતે એક કટ લગાવી દેવાનું એક સાઈડથી. હવે એક એક સાઈડ આપણે આ રીતે મસાલો લગાવવાનો. તો મસાલો ઓછો કે વધારે તમને જે રીતે પસંદ હોય એ રીતે સ્પ્રેડ કરવાનો, ટ્રાયેંગલ બનાવવાના એટલે પરફેક્ટ ફોલ્ડ થશે. હવે આ રીતે ચટણી તૈયાર કરેલી હોય એ ચટણી લગાવવાની. તો ધાણા ફુદીનાની ગ્રીન ચટણી સાથે આપણે બાળકોને જો તમને ચીઝ પસંદ હોય તો અહીંયા આપણે એક ટ્રાયેંગલ ચીઝનું પણ બનાવીશું. તો આ રેપ છે એ ખાવાની ખૂબ મજા આવશે. તમને જેટલું ચીઝ પસંદ હોય એ રીતે તમારે એડ કરવાનું.
તો અડધા ક્યુબ જેટલું મેં ચીઝ એડ કર્યું છે અને ચોથા ભાગમાં આપણે જે ચટણી તૈયાર કરીને તેને એડ કરવાની, સારી રીતે સ્પ્રેડ કરવાની. તો બંને ચટણીઓનો, મસાલાનો અને ચીઝનો ટેસ્ટ આવશે ને તો વડાપાવને પણ ભૂલાવી દેશે, એટલા સરસ આ રેપ તૈયાર થશે. હવે આ રીતે ફોલ્ડ કરવાના, ચટણી ઉપર, પછી ચીઝ ઉપર ને પછી આ જે ચટણી છે એને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું. તો બની ગયા ને એકદમ ક્રિસ્પી ટેસ્ટી વડાપાવને પણ ભૂલાવી દે તેવો નવો નાસ્તો. તો આ રીતે બાકીના રેપ પણ તૈયાર કરી લેશું અને અહીંયા મેં ગ્રીન ચટણી અને સૂકી લાલ ચટણી સાથે સર્વ કર્યા છે. તો વડાપાવથી બેસ્ટ, એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઓપ્શન જો તમારે બનાવવો હોય તો એકવાર આ વડાપાવ રેપ ટ્રાય કરજો, બહુ સરસ એવો લાગે છે અને બધાને ખૂબ પસંદ આવશે. ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે, પાવ વગર બને છે, તો નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે તેવો આ રેપ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો, આ રેસીપી તમે ટ્રાય કરો ત્યાં સુધીમાં રેસીપી પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank.